આજે હું બનાવી રહી છું બટર મેગી. બહુ જ ટેસ્ટી બને છે. I am hundred percent sure કે એકવાર તમે આ રીતે આ મેગીની રેસીપી ટ્રાય કરી લીધી તો દર વખતે આ જ રીતે મેગી બનાવીને ખાવાનું પસંદ કરશો. બહુ જ મજેદાર બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા આપણે મેગીને થોડી પાણીમાં ઉકાળી દઈશું. તો એના માટે મેં ત્રણથી ચાર ગ્લાસ પાણી લીધું છે. અહીં મેં મેગીના નૂડલ્સ યુઝ કર્યા છે, પણ તમે ઈપીના નૂડલ્સ પણ યુઝ કરી શકો છો. તમને જે નૂડલ્સ ભાવતા હોય એ નૂડલ્સ તમે આ રીતે બનાવી શકો છો. નૂડલ્સની રેસીપી એક એવી છે કે જે દરેકને ભાવતી હોય છે અને દુનિયાની મોસ્ટ પોપ્યુલર કોઈ ડીશ હોય તો એ નૂડલ્સ છે. આપણે જોવા જઈએ તો બાળકોની મોસ્ટ ફેવરેટ રેસીપી એ નૂડલ્સ છે અને આ રીતે તમે જો નૂડલ્સ બનાવી લીધા તો બાળકો તમારાથી ખૂબ જ ખુશ થઈ જશે. તો અહીં મેં પાણીમાં મેગીને ઉકાળી દીધી છે. કમસે કમ ત્રણથી ચાર મિનિટ જેવું ઉકાળ્યું હશે. આપણે આને ઓવરકુક નથી કરવાની, કેમ કે વધારે ઓવરકુક થઈ જશે તો મેગી આપણી સરસ નહીં બને. એટલે આપણે આને મીડિયમ જ કુક કરીશું. કમસે કમ સિત્તેરથી એંસી ટકા જેવી આ મેગીને આપણે કાચી જ રાખવાની છે. તો ચાલો આને આપણે અલગ વાસણમાં નીકાળી દઈએ. આ રીતે ચાળણીમાં નીકાળીશું એટલે એનું એક્સ્ટ્રા પાણી જે હોય એ નીકળી જાય અને એની પર આ રીતે ઠંડુ પાણી રેડી દઈશું, જેથી કરીને એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. ઠંડુ પાણી રેડ્યા પછી આને હું પાંચ મિનિટ માટે મૂકી રાખીશ, જેથી કરીને આમાં એક્સ્ટ્રા પાણી હોય એ નીકળી જાય અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આને પાંચ મિનિટ થઈ ગઈ છે. આ નૂડલ્સનો એક એક નૂડલ્સ છૂટો રહે એ માટે હું આમાં તેલ રેડીશ અને આને સારી રીતે ફેલાવી દઈશ, જેથી કરીને નૂડલ્સ એકબીજાને ચોંટી નહીં જાય અને ખુલ્લા ખુલ્લા સરસ બનશે. તમારી મેગી પણ સ્ટીકી થઈ જતી હોય, ચોંટી જતી હોય તો તમે આ ટ્રીક ફોલો કરી શકો છો. નેક્સ્ટ આપણે કઢાઈ લઈશું, એમાં બટર એડ કરીશું. અહીં એક ચમચી જેટલું બટર મેં એડ કર્યું છે, પણ તમને બટર વધારે પસંદ હોય તો તમે બેથી ત્રણ ચમચી પણ એડ કરી શકો છો. તો અહીં બટર જેવું મેલ્ટ થઈ જાય હું આમાં નાખી દઈશ લસણ. તો લસણ મેં પાંચથી છ કળી ખલમાં કૂટીને એડ કરેલી છે, પણ તમને લસણ વધારે પસંદ હોય બટર ગાર્લિક મેગીમાં તો તમે વધારે પણ આમાં એડ કરી શકો છો. નેક્સ્ટ મેં આમાં મીડિયમ સાઇઝની ડુંગળી ચોપડ કરીને એડ કરેલી છે. સાથે જ હું એડ કરી દઈશ કેપ્સિકમ. અહીં મેં એક નાની સાઇઝનું કેપ્સિકમ એડ કર્યું છે ઝીણું ચોપડ કરીને. સાથે જ હું એડ કરીશ ગાજર. તો ગાજરને પણ ઝીણું ચોપડ કરીને મેં એડ કર્યું છે. સાથે જ હું એડ કરીશ લીલી ડુંગળી. લીલી ડુંગળી પણ અહીં બેથી ત્રણ ચમચી મેં એડ કરેલી છે. નેક્સ્ટ મેં એડ કરી છે કોબી. તો કોબી પણ ત્રણથી ચાર ચમચી જેટલી મેં એડ કરી છે. તમે જોઈ શકો છો કે બધું જ મેં અડધી અડધી મુઠ્ઠી જેટલી શાકભાજી એડ કરેલી છે. તમારી પાસે જે શાકભાજી અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો, જે બટર ગાર્લિક મેગીમાં સારી લાગે. બસ હવે આને હું બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશ. આ શાકભાજીઓને આપણે ક્રન્ચી જ રાખવાની છે, એટલે વધારે ઓવરકુક આને નહીં કરીએ. તો અહીં કૂક થઈ બે મિનિટ થઈ ગયું છે. આમાં હું એડ કરીશ બીજું બટર. અહીં બે સ્પૂન જેટલું બટર મેં એડ કર્યું છે, કેમ કે આ બટર ગાર્લિક મેગી છે તો જેટલું બટર વધારે હશે એટલું જ ખાવાની મજા આવશે. સાથે જ હું આમાં એડ કરીશ ટોમેટો કેચઅપ. તો અહીં મેં ટામેટો કેચઅપ તૈયાર જ એડ કરેલું છે, બે ચમચી જેટલું. તમને જે પણ શેઝવાન સોસ પસંદ હોય એ તમે આમાં એડ કરી શકો છો.
વિનેગર એડ કરીશું એક ચમચી. વિનેગર તમને ના પસંદ હોય, તમારે ના નાખવું હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. નેક્સ્ટ આમાં હું એડ કરીશ red chilli sauce. Red chilli sauce આપણે એક ચમચી જ એડ કરીશું. આમાં તમે સિઝનિંગ મસાલા પણ એડ કરી શકો છો. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ તમને પસંદ હોય તો તમે આમાં એડ કરી શકો છો. એનાથી પણ ખૂબ જ સરસ બટર ગાર્લિક મેગી લાગશે. લિટલ પિંચ મેં આમાં કાળા મરીનો પાવડર એડ કર્યો છે. નેક્સ્ટ આમાં હું એડ કરીશ મેગીનો મસાલો, જે પેકેટમાં નીકળ્યો હતો એ બધો જ મસાલો મેં આમાં એડ કરી દીધો છે. આ મસાલાને નાખ્યા પછી આને સારી રીતે હું મિક્સ કરી દઈશ. જો તમે આ રીતે બટર ગાર્લિક મેગીનો મસાલો બનાવશો તો ખૂબ જ સરસ બટર ગાર્લિક મેગી બનશે. અહીં મેં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખેલી છે. નેક્સ્ટ આમાં આપણે એડ કરીશું આપણા નૂડલ્સ અને આને હલકા હાથોથી આ રીતે આપણે મિક્સ કરવાનું છે, જેથી આપણા નૂડલ્સ તૂટી ના જાય. શાકભાજી નાખ્યા પછી આપણે પાંચ મિનિટ જેવું આને ચડવા દીધું અને નૂડલ્સ નાખ્યા પછી આપણે બે થી ત્રણ મિનિટ જેવું આને ચડવા દઈશું. મિક્સ કરવામાં તમારે ધ્યાન રાખવાનું, કેમ કે વધારે પડતી હલાવશો તો પણ મેગીના નૂડલ્સ તૂટી જશે. ટેસ્ટ પ્રમાણે અહીં હું મીઠું એડ કરીશ. મેગીના મસાલામાં મીઠું હોય છે, પણ આપણે ઘણી બધી શાકભાજીઓ આમાં એડ કરેલી છે તો આપણી મેગી ફિક્કી ના લાગે એ માટે આપણે અહીં થોડું મીઠું એડ કરવાનું. બટરમાં પણ થોડું મીઠું હોય છે, એટલે એ રીતે થોડું જ મીઠું એડ કરવાનું તમારી જરૂરિયાત પ્રમાણે. તો અહીં મેગીને ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. આને આપણે સર્વ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર બટર ગાર્લિક મેગી જરૂરથી ટ્રાય કરજો, ઘરના બધા જ ખુશ થઈ જશે. ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે, એના માટે મારી પાસે શબ્દો નથી. I hope કે તમને આજની બટર ગાર્લિક મેગીની રેસીપી જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો અમારી આ રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. હું તમને મળીશ આવી સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching.